Jagdish ત્રિવેદીના નમસ્કાર. 26મી જાન્યુઆરી 2001 સવારનો 8:40 આસપાસનો સમય અને કચ્છની અંદર ભયંકર ધરતીકંપ થયો. ગરવી ધરા ગુજરાતની, જેનું કાળજું કછડો હતો, હેતાળવા હૈયા વસે એ માડું ઘણો મીઠડો હતો. પણ અચાનક શું બન્યું કે ધમરોળતી ધરણી ધ્રુજી અને દા સુણી નહીં તે ધણી, વહરા ધરીને રૂપ વેગે વિકરાળ તું વસુધા બની, વહરા ધરીને રૂપ વેગે. ધરતી મીંડી ધ્રુજવા અને પત્તાના મહેલની જેમ મકાનો પડવા માંડ્યા અને કાગડા કૂતરાના મોતે માણસો મરવા માંડ્યા. આ દુર્ઘટનાના અમુક દિવસ બાદ પૂજ્ય ભાઈ શ્રી ભાગવત કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝા એ કચ્છની મુલાકાતે ગયા અને ગાંધીધામ જતા એક વોંધ નામનું નાનકડું ગામ, એ વોંધની મુલાકાતે જાય છે સંત. આખું ગામ જમીન દોસ્ત થઈ ગયું છે, એક પણ મકાન ઊભું ન હોય. એ ગામની દુર્દશા કેવી હશે? અને એવા એક મકાનના કાટમાળ પાસે જઈ અને ભાઈશ્રી ઊભા છે. એક 70-72 વર્ષની બુઢી ઓરત એ આમ રોતી જાય ને મલબો ફંફોસતી જાય, રોતી જાય ને કાટમાળ આઘો કરતી જાય, કારણ કે એની અંદર એનો દીકરો હતો, દીકરાની વહુ હતી, દીકરાના દીકરા હતા, એની રોકડ હતી, એના દાગીના હતા. 72 વર્ષની જિંદગી માત્ર 72 સેકન્ડની અંદર કાટમાળ થઈ ગઈ હતી, મલબો થઈ ગઈ હતી. અને પોતાને કપડાનું ભાન નહીં, દિન દશાનું ભાન નહીં. અને એ 70-72 વર્ષની બુઢી એ આમ મલબાન ફંફોસે અને અચાનક આંગણામાં સંતને ઊભેલા જોયા, આંગણામાં કથાકારને ઊભેલા જોયા. એ ધૂળવાળા હાથને ખંખેરી નાખ્યા, પોતાના આહુડા લોહી નાખ્યા અને કાપડામાંથી 10 રૂપિયાની નોટ કાઢી અને કથાકારના પગમાં મૂકી અને માળી પગે લાગ્યા.
અને હવે રોવાનો વારો સંતનો હતો. આંખમાં આંસુ આવ્યા. પૂજ્ય ભાઈશ્રીએ કહ્યું કે માં, તમારું બધું લૂંટાઈ ગયું છે. તમારો દીકરો, દીકરાની વહુ, દીકરાના દીકરા, તમારી રોકડ, તમારું ઘર, તમારા દાગીના, કશું જ બચ્યું નથી. અને છતાંય 10 રૂપિયાની નોટ કાઢી અને મારા પગમાં મૂકીને, માં તમે મને પગે લાગો છો? અને ત્યારે એ 70-72 વર્ષની માડીએ જે જવાબ આપ્યો હતો ને, એ કચ્છની ઓરતનો જવાબ છે. પણ સાહેબ, હું એમ કહીશ કે આ ગુજરાતની ઓરતનો જવાબ છે અને એનાથી આગળ વધીને આ મારા ને તમારા હિન્દુસ્તાનની ઓરતનો જવાબ છે. સાહેબ, એ માં તે દિવસે એટલું જ બોલ્યા હતા કે હા, ખબર છે, કાંઈ નથી બચ્યું, અમારો ઘર, અમારા દાગીના, અમારો પરિવાર કંઈ જ નથી બચ્યું, બાપજી મને ખબર છે. અને છતાંય 10 રૂપિયા કાઢી અને તમારા પગમાં મૂકીને એટલા માટે પગે લાગું છું કે અમારા કચ્છમાં માણસો મર્યા છે, પણ હજુ કચ્છીની માણસાઈ મરી નથી. અમારા કચ્છમાં ખોરડા પડ્યા છે, પણ હજી કચ્છી માડુની ખાનદાની પડી નથી. અમારા આંગણે કોઈ બ્રાહ્મણ આવે, કોઈ અતિથિ આવે, કોઈ સંત આવે, એને અમે ખાલી હાથ પાછા ન જવા દઈ. એ અમારી કચ્છની સંસ્કૃતિ છે સાહેબ. આ કચ્છની સંસ્કૃતિ છે, આ ગુજરાતની સંસ્કૃતિ છે, આ હિન્દુસ્તાનની સંસ્કૃતિ છે. અને આ સંસ્કૃતિ ઉપર, આ સંસ્કાર ઉપર મારો ને તમારો દેશ ઊભો છે. તો આવા સંસ્કારયુક્ત માણસોને જગદીશ ત્રિવેદીના સો સો સલામ. આવી જ કોઈ નવી વાત લઈ આવતા અઠવાડિયે ફરી આવીશ. ત્યાં સુધી હસતા રહેજો.